વિજ્ઞાન એવું કહે છે કે ઉંમર જેમ જેમ વધતી જાય તેમ તેમ માણસની યાદશક્તિમાં ઘટાડો થતો જાય છે. લાગે છે કે Narendra Modi જે ભાષામાં જે વિષયોને લઈને વાત કરી રહ્યા છે તેમની યાદદાસ્ત ઘટતી જાય છે, કારણ કે તેઓ આ રામ મંદિરનો ઇતિહાસ ભૂલતા જાય છે અને આવી જ ભૂલ તેમણે મહારાષ્ટ્રના કરીમનગરની એક સભામાં કરી, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આ દેશની અંદર જે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે નથી તેઓ હિન્દુ નથી, એટલે એવું કહેવાય કે તેમને ભારતીય જનતા પાર્ટી કાફર કહી શકે, કારણ કે જે હિન્દુ છે તે જ ભાજપમાં છે અને ભાજપની બહાર છે તે બધા બિન હિન્દુઓ છે, એવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માને છે. Narendra Modiને રામ મંદિરનો ઇતિહાસ ખબર નથી, કારણ કે તેમણે મહારાષ્ટ્રના કરીમનગરની સભામાં એવું કહી દીધું કે ઇન્ડિયા અને કોંગ્રેસનું ગઠબંધનવાળી સરકાર આવશે તો તેઓ મેં જે નિર્ણયો લીધા છે તે બધાને કેન્સલ કરશે, એટલે કે કાશ્મીરમાં ફરી 370 દાખલ કરશે, તેઓ ફરી સીએએનો કાયદો રદ કરશે, તેઓ ફરી ટ્રિપલ તલાકનો કાયદો રદ કરશે અને તેઓ રામ મંદિરને તાળું મારી દેશે. આવું Narendra Modiએ કહ્યું. પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
आप जानते हैं कि इंडी अगाड़ी किस एजेंडे के साथ चुनाव में है? इनका एक ही एजेंडा है, ये सरकार में आएंगे तो मिशन कैंसल चलाएंगे। इन्होंने कहा इंडी वाले जब सरकार में आए तो वो आर्टिकल 370 जो मोदी ने हटाया है उसको ही हटा करके फिर बिठा देंगे। इंडी वाले सरकार में आए तो मोदी जो सीएए लाया है उसको कैंसल करेंगे। इंडी वाले सरकार में आए तो मोदी जो 3 तलाक के खिलाफ कानून लाए हैं उसको कैंसल करेंगे।
ये लोग मोदी जो किसान सम्मान निधि का पैसा किसानों को भेजता है उसको कैंसिल कर देंगे। मोदी जो मुफ्त राशन की योजना लेकर के गरीब को मुफ्त राशन दे रहा है उसको कैंसिल कर देंगे। हम देश के 55 करोड़ गरीबों को 5 लाख रुपए तक का मुफ्त इलाज दे रहे हैं। कांग्रेस एनडीए की ये योजना भी कैंसिल कर देगी। और इतना ही नहीं, कांग्रेस वाले, इंडी अगाड़ी वाले ram mandir को भी कैंसिल कर देंगे। आप चौंकिए नहीं, एक पुराने कांग्रेसी नेता ने जो 20-25 साल कांग्रेस में रहे, जिन्होंने कुछ समय पहले ही कांग्रेस छोड़ी है, उन्होंने एक सनसनीखेज खुलासा किया है। उन्होंने बताया है कि जब कोर्ट से ram mandir के पक्ष में फैसला आया था तो शहजादे ने खास लोगों की एक मीटिंग बुलाई थी। शहजादे ने कहा था कि कांग्रेस सरकार आएगी तो ram mandir पर सुप्रीम कोर्ट का फैसला पलट देंगे।
તમે આ વિડીયો જોયો, Narendra Modiનો આ રઘવાટ છે કે તેમની યાદદાસ્ત ઘટી રહી છે તે કહેવું મુશ્કેલ છે, કારણ કે હવે ત્રીજી વખત સરકાર બનાવી તેમના માટે આબરૂ છે, કારણ કે તેમને જવાહરલાલ નહેરુનો ઇતિહાસમાં જે ગાળો હતો વડાપ્રધાન તરીકેનો તેનો રેકોર્ડ તોડવો છે. Narendra Modiને આવા રેકોર્ડ તોડવાની ખૂબ મહેચ્છા હોય છે. ખેર, એ તેમની મહેચ્છાની વાત બાજુ પર મૂકીએ, પણ વાત કરીએ રામ મંદિરની. ખરેખર તો ram mandir બનવા માટે કે ભગવાન રામ માટે કોંગ્રેસે જે કર્યું છે ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખબર નથી. રામ મંદિરને તાળું લાગેલું હતું, rajiv gandhi વડાપ્રધાન થાય છે અને તેઓ આ રામ મંદિરનું તાળું ખોલવાનો આદેશ આપે છે અને તે કહે છે કે રામલલ્લાને કેદ કરી શકાય નહીં. એટલે રાજીવ ગાંધીના શાસનની અંદર Ram Mandirનું તાળું ખોલ્યું એ Narendra Modiને ખબર હોવી જોઈએ, અને ખબર ના હોય તો યાદ રાખવું જોઈએ કે કોંગ્રેસ ક્યારેય Ram Mandirને તાળું નહીં મારે, કારણ કે કોંગ્રેસને હિન્દુઓના મત, હિન્દુઓની તાકાત અને હિન્દુઓની આસ્થાની પણ ખબર છે. જ્યારે બાબરી મસ્જિદ તૂટી ત્યારે પણ કોંગ્રેસનું જ શાસન હતું અને વડાપ્રધાન નરસિંહા રાવ હતા. જો વડાપ્રધાન નરસિંહા રાવ કે કોંગ્રેસ ઈચ્છતી તો બાબરી નહીં તૂટતી, પણ કોંગ્રેસની ઈચ્છા મહેચ્છા એવી હતી કે જો એક કાંકરે બે પક્ષી મરતા હોય તો ભલે બાબરી તૂટે, અને બાબરી મસ્જિદ તૂટી હતી. તો આ છે ઇતિહાસ. આ ઇતિહાસની ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, કાર્યકરને ખબર નથી. ખરેખર તો કોંગ્રેસના નેતાઓ ભાજપ કરતાં વધુ કટ્ટર હિન્દુ છે, પણ આ વાત તેમને કોણ સમજાવે? અહીં તો જે ભાજપની રસીદ ફાડે છે તે જ હિન્દુ છે, ભાજપની રસીદ ફાડે તે જ રાષ્ટ્રીય છે. આ છે આપણા દેશની સ્થિતિ, આ છે આપણા વડાપ્રધાનની મનોદશા અને માનસિક સ્થિતિની. હવે શું થશે તેની ખબર નથી, છતાં આપણે આપણું પ્રમાણ ભાન જાળવી રાખીએ, ઇતિહાસ વાંચતા રહીએ. આ પ્રકારના બણગા અને આ પ્રકારના ગોળા જે ફેંકવામાં આવે છે તેનાથી બચતા રહીએ. અત્યારે મને અને મારા સાથી તૌફિક ઘાંચીને રજા આપો. એક નવા વિષય સાથે હું પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.